વાંચ્છૂ મુકામે પંચમુખી હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા બાદ સમગ્ર જનતા જનાર્દન માટે ભવ્ય લોક ડાયરાનું આયોજનની પૂર્વ તૈયારી થઈ રહી છે અને તડામાર તૈયારી ચાલુ છે, જેની બધી જ બેઠક વ્યવસ્થા, સ્ટેજ વ્યવસ્થા માનનીય આપણા ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેક નિહાળી રહ્યા છે. તો સમગ્ર જનતા જનાર્દનને ભાવભર્યું આમંત્રણ માણેક પરિવાર વતી, વીરા માસા પરિવાર વતી આપ સૌને આવતીકાલે રાત્રે દસ વાગે રાજભા ગઢવી તેમજ હનુભા ગઢવીનો લોક ડાયરામાં આપ સૌ ઓખા મંડળની જનતા જનાર્દન પધારે એવું ભાવભર્યું આમંત્રણ છે, જેની અત્યારે તૈયારી ચાલુ છે. તો આવતીકાલે સૌ પધારે, સૌ સનાતની આવતીકાલના લોક ડાયરામાં લાભ લેવા માટે પધારે એવું આપ સૌને આમંત્રણ છે. શિવ શિવ જી.
સાથે સાથે જે પંચમુખી હનુમાનજી મહારાજની જે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એનો ભવ્ય મૂર્તિ, મને એમ લાગે છે કે ગુજરાતમાં પંચમુખી હનુમાનના મંદિર ઘણા બધા હશે, પરંતુ વિશેષતા એ છે કે જે આ મૂર્તિ છે અને એક ભાવથી કુદરતી આ નિર્માણ થયું છે, જે ડાયરાની અંદર આવવાથી અને પંચમુખી હનુમાનજી મહારાજના દર્શનનો લાભ લ્યો. શિવ શિવ.